જેતપુરના કિન્નર સાથે માર મારવાનો બનાવ જેતપુરના કિન્નરો પર આટકોટના ડોડીયા ગામમાં ભિક્ષાવૃત્તિ સમયે હુમલો થયો હતો ડોડીયાવાળા ગામમાં સામાજિક તત્વોએ કર્યો હતો હુમલો કિન્નરો પર હુમલાથી કિન્નર સમાજમાં રોષ ફેલાયો હતો આજે ડોડીયાળા ગામના સરપંચ તેમજ આગેવાનો જેતપુર ખાતે કિન્નર લોકોની મુલાકાત લીધી હતી મુલાકાત દરમિયાન કિન્નર પર હુમલાને ડોડીયાળાના સરપંચ તેમજ આગેવાનોએ આ ઘટનાને વખોડી લીધી હતી મુલાકાત દરમિયાન કિન્નર પર હુમલાને અને સરપંચ તેમજ આગેવાનોએ આ ઘટનાને વખોડી હતી આખરે ગામની શાંતિ અને સલામતીની વ્યવસ્થા

ભગત લોકો રહેશે આજે રાજા સાહેબ વખત અખત્યા પાંચસો વર્ષ પહેલાના બરોબર અમારા બુઝર્ગો હતા અને ભિક્ષા રૂતિ કરીને જ અમારું ગુજરાન ચલાવી ચલાવીશી પણ આ બહેના એવી બની ગઈ તી કે ડોડિયારા ગામની અંદર છોકરાએ થોડુંક અ બનાવ બનાવી દીધો તો ફર્યા રહે એટલે કોઈ મોટેનો વાક નહોતો બરોબર પણ એ અ બનાવ બની ગયો તો એટલે જરાક ઓલું થઈ ગયું તું બરોબર પણ ગામ ડોડિયારાની અંદર સરપત અમારા બહુ સારા માણસો છે એટલે સરપત અહીંયા અમારી આગળ આવ્યા છે અને એમ કીધું કે ભાઈ અમે હતા નહીં ના બનાવ બની ગયો છે તો અમને બધાને માફ કરો અહીંયા વી પચીસ જણા આવ્યા છે અને અમે ભગત લોકો એવું કહે છે કે અમને તમને સદાય માપ જ છે તમે અમારા અંધાકાર છો તમે અમારા મા બાપ છો ભાઈ ભોજાઈ છો કેમ કે તમે અમને પાંચ રૂપિયા દ્યો તો જ અમારું ગુજરાન હાલ નકર હાલ નહીં એટલે આ ડોડિયારાના તમ માંગવા આવતા તમારો આ હક છે નથી હક એવું નઈ એટલે અમારે સમાધાન થઈ ગયું છે જય માતાજી અમે જેતપુર થી